અમદાવાદના ડમ્પિંગ સાઇટ પીરાણાના કચરાના આ ડુંગર જેવડી સમસ્યા લોકોને વેઠવી પડી રહી છે. લોકોનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, ત્યારે ડમ્પિંગ સાઇટનો વિરોધ રસ્તા પર પણ જોવા મળી રહ્યો છે અને આ વિરોધ રેલીમાં પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. અમદાવાદ ભલે સ્માર્ટ સિટી બન્યું હોય, પણ કચરાની સમસ્યા સત્તાધારી પક્ષ નિવારી નથી શક્યું. આ બાબતે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે અનેકવાર તંત્રને નોટિસ પણ આપી છે, છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. આ ડમ્પિંગ સાઇટથી ત્રાસેલા સ્થાનિકો તેમજ કોંગ્રેસી કાર્યકર્તાઓએ રેલી અને દેખાવોનું આયોજન કર્યું હતું. જો કે રેલીને પોલીસે મંજૂરી નહીં આપી હોવાથી શાહ આલમ ખાતેથી જ દેખાવકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને આ સમયે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા.
भारतीय जनता पार्टी ने पुलिस को यहाँ पर भेज के हमारे आंदोलन को रुकाने की कोशिश की गई है। ये हजारों लोग आप देख सकते हैं, ये हजारों लोगों की आवाज है पिराना डंप साइट को लेकर और ये चुनावी साल में भाजपा की विसफलता को दिखाने के लिए हम लोग वहां पर जा रहे थे।
શાસક પક્ષનું કહેવું છે કે આ ડમ્પિંગ સાઇટ દૂર થાય તે માટે કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવી છે.
ડમ્પિંગ સાઇટ માટેના ગયા વર્ષે બે ટેન્ડરો મંજૂર કરવામાં આવ્યા હતા અને 2000 મેટ્રિક ટન કચરો સીધો જ પ્રોસેસ થઈ અને વીજળી પેદા થાય એના માટેની જગ્યાઓ પણ એલોટ કરી દેવામાં આવી છે.
કચરાનો ડુંગર થવાનું એક મુખ્ય કારણ કચરો પ્રોસેસ કરવાના કોન્ટ્રાક્ટમાં થતો ભ્રષ્ટાચાર છે. ત્યારે ભ્રષ્ટાચારનો બોરિંગ આ કચરાના ડુંગરારૂપી ભયાનક રૂપ પકડી રહ્યો છે અને લોકો અવાજ ઉઠાવે તો તેની અટકાયત કરાઈ રહી છે. ત્યારે આ સમસ્યાનો નિકાલ ક્યારે થશે તે પ્રશ્ન વર્ષોથી આમને આમ જ યથાવત રહ્યો છે. કેમેરામેન શ્રેણિક મહેતા અને તેજસ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.